જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મોગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં તો નાહી ધોઈને ફ્રેશ થઈને વૈયા છીએ વાડીએ. કાલમાં આપણે પાણી વાળવાનું અધૂરું હતું ને, એટલે આજ પાછા આવ્યા છીએ ને આજ તો બહુ મોડું થઈ ગયું. ઘેરે થોડુંક બકાલું ઉતારવાનું હતું, રવિયાને એવું, એ ઉતાર્યું ને પછી પાછા અહીંયા આવતા રહ્યા. અને અહીંયા જો પાણી વાળવાનું છે. કાલમાં તો લાઇટ છે ને રિપેરિંગમાં હતી, એટલે આપણે છે ને ઘરે વૈયા ગયા હતા પછી. તો અત્યારમાં છે ને આપણી વાડીની રોનક અને ગામડાની રોનક કાંક આવી રીતની હોય. તો ફેમિલી, અત્યારે છે ને આજ તો બેક બહુ મોડું થઈ ગયું છે વાડી આવવાનું, 10-11 વાગી ગયા છે. અને આવી રીતની અત્યારમાં રોનક હોય આપણે ગામડામાં. અને અત્યારે છે ને પાળા બધા ઊભા કરવાના હોય, એટલે છે ને બધે આપણે છે ને અમુક જગ્યાએ જ રોપાણ થઈ ગયું હોય, અમુક જગ્યાએ તો વરસાદ હતો એ તો તમને ખબર જ છે, એટલે રોપાણ બાકી હોય. બાકી તો જો ફેમિલી, આવી રીતનું બધે અત્યારે છે ને લોકેશન છે. આપણે છે ને દૂધી ઉતારવાની છે. આપણે કહેતા હતા કેટલી એક વેલેથી દૂધી ઉતરે, એ જોઈએ હમણાં. પહેલાં તો પાણી આવે એટલે એકાદું નાકું મરડી લઈ, પછી દૂધી ઉતારી. એટલે આ વાડીએ ત્યાં આપણે આ ચોળી તો છે જ તે, એટલે આપણે છે ને આ વાડી આખો કેરો કર્યો હતો. ક્યારેક આ વાડી આવી ત્યારે શાકભાજી તોડવા થાય, એટલે આ વાડી છે આપણે. પણ એવું છે ફેમિલી કે આમાંય તે આપણે છે ને ખૂટિયા આટો તો મારી જ ગયા છે. એક દિવસ આવ્યા તે આ ડુંગળીને કેરો આખો ખાઈ ગયા હતા અને કોઈ દિવસ આવતા નથી આ બાજુ. બાકી ફેમિલી, મૂળા છે ને એક નંબર થયા છે, જુઓ. હવે તો કાંઈ ઘટે નહીં એવા મૂળા થવા માંડ્યા. તો કાલમાં આપણે ખેંચી લીધા છે અને આજ નથી ખેંચવા. આજ થોડુંક બકાલું છે ને બીજી વાડીએથી ઉતારવાનું છે. તો ફેમિલી, આ કેરામાં પાણી આવે છે. તો ફેમિલી, ઉત્સન પપ્પા છે ને મોટર ચાલુ કરીને વહી આવ્યા કા.
જય માતાજી, જય મોગલ ડાયરાને.
હા, અને કેરો જો પી ગયો છે ફર્સ્ટ ક્લાસ. ઠેઠ ઓલા શેઢેલી પાણી આવે, જો પી ગયો છે.
ડુંગળી સોંપવાની હતી.
હા.
એમાં તે પાણી ઓલ કરે ઠેઠ આમાં સોંપવાની હતી, એમાં તે જવા દીધું.
ઈ તો આ બાજુ પી ગયું હતું. એમાં એવું છે, આ પાળો છે ને, આ પાળો વરસાદનો તૂટી ગયો હતો, એ મને નથી ખબર. આપણે ઓલા શેઢેલી પાણી આવતું હતું, એટલે આ પાળો આ વખતે બાંધી દીધો છે. અને ભીંડાનું ફૂલ જુઓ, એક નંબર, શીંગે એક નંબર ને ફૂલડું એક નંબર, કાં કંઈ ઘટે નહીં એવું. ખેડૂ કોને કહેવાય? ખેડૂ પાસે પાવડો જ હોય.
તો વધે કે ન વધે?
<laughs> વધે કે ન વધે?
ખેડૂતો વધે.
ખેડૂ વધે. ખેડૂ થાવું કે ઓલું નથી કહેતા કે ખેડૂ એવું હોય, ખેડૂને વધે કે ન વધે કાંઈ જોવાનું ન હોય પછી.
પછી
પણ ખેતી મેકવાની ન હોય.
તો પછી યાર.
હાલો ફેમિલી, આપણે એટલી આકડી પી ગઈ છે ફર્સ્ટ ક્લાસ અને જમરૂખ ખાઈ ગયા છે એક. અને જમરૂખ તો કાંઈ ઘટે નહીં એવા આવ્યા મસ્ત મજાના. અને તબિયત સારી નથી ને તોય જમરૂખ ખાઈ છે, એવું છે ફેમિલી.
અને બાકી છે ને ફેમિલી, આ શેઠે આપણે કહેતા ઝાર ઉગશે નહીં ઉગશે નહીં, પણ જોઈ આવી હું, પણ મસ્તીની ઉગી ગઈ. અને આ શેઠે છે ને પાણી આ આકડીમાં આવી ગયું છે. અને અત્યારે 12:30 વાગી ગયા છે કાં કે 12 વાગી ગયા હોય, કાંઈ જોયું નથી, મેં બહાર વિડીયો શરૂ કરી દીધો છે.
હા, જોઈ લે.
તો ફેમિલી છે ને મસ્ત મજાનું પાણી કેવું સરસ મજાનું જાય છે, એમાં કાંઈ ઘટે નહીં. ચાલો ફેમિલી, આપણે કૂવામાંથી મસ્તીનું પાણી શરૂ છે. અને જો અહીંયા મેં એક આકડી પાઈ દીધી છે, એક આકડી નહીં હો ફેમિલી, કેરો. અને આ બીજા કેરામાં જાય છે પાણી અને સરસ મજાનું જો મસ્તીનું પાણી જાય છે, આસુ આસુ આસુ. અને એક જ દિવસની અંદર ફેમિલી રોગ કેવો આવી જાય હું તમને બતાવું. જવો અહીં આપણે છે ને કાલમાં પાંદડી બતાવતા હતા, જવો એક જ દિવસમાં આખી ભરાઈ ગઈ. આ વાળો છે ને વાળો ટપીને જાય. જો આમાં તમને બતાતી હોય તો ઝૂમ કરેલું હોય અને બહુમાં બહુ જો આવો રોગ આવી ગયો, એટલે કે મહી આવી ગઈ છે ઠામૂકી, બધી વસ્તુમાં મસી આવી ગઈ. આ ગળો આવે અને બે રત થાય એટલે મહી આવે જ તે. બટરફ્લાય ઉડે છે સરસ મજાના. તો ફેમિલી એવું છે. અને હવે છે ને પોપૈયા જુઓ કેવા સરસ છે. બાકી જમરૂખ તો કાંઈ ઘટે નહીં એવા છે. અને આપણે કાયમ કાયમ હું વિડીયોમાં લેવા, પણ એમ થાય ફેમિલી કે આપણે આ વાડી આવ્યા હોય એટલે વિડીયોમાં લઈ લઈ. કેમ ખાસ આવ્યું પાણી?
હા, ટાઈમ તો
નહીં ઠીક, આ હલ્યું તે સરખું કરાતા વિડીયો બનાવતી થી તા આડું મેકેલું હતું નલ્લી ગયું એવું છે.
હા, હું એવું લે. આપણે દીમાં કેટલી વાર જમીન ઉકળી એમાં લઈએ.
પણ પાકલ હોય જ તે મસ્તીના. હવે સરસ સરસ પાકવા માંડ્યા તો લાડવા જવડા જમરૂખ છે હો.
કેટલા મસ્તી નથી તો.
લાડવાય નાના હોય નહીં. હવે તો આ એટલાના તો લાડવા બે થાય અવડા જમરૂખના કા.
હા, એ ટૂંક લેવી છે. કેમ થાય?
લાઇટમાં કાંક ફેરફાર હશે.
ના ના, ઓલું સાથે તો હલ્લે ના, ઓલું ભૂંગળું ને.
બાકી ફેમિલી હેઠેથી બતાય એમ નહીં હો, માથે એટલા છે ઘુરખા ને ઘુરખા જમરૂખ ટનાટન. અને અત્યારે જમરૂખડી હોય ને એને જમરૂખ હોય જ તે. પણ આપણે છે ને પાછો આગ તરફ ફાલે છે ને પાછતર છે, આ પાછતરા છે, આગળ પાછળ બે ફાલ શરૂ જ છે. જવા આ ફાલ પાકવા આવ્યો અને આ પાછો ફાલ આવ્યો અને હજી ફૂલડા હી કે ચાક ચાક છે. તો એવું છે ફેમિલી. અને બાકીમાં તો પાણી જાય છે. અને આ લસણમાં છે ને કોથમરી કેવી સરસ મજાની થઈ ગઈ. કેરામાં પાણી જાય ને આસુ આસુ જાય કા.
જમરૂ ખાય.
બાકી ફેમિલી દૂધી તોડવાની છે ને એ તો પાછા બતાવશું, પણ હજી ઘડીક વાર છે, થોડુંક આ કેરા છે એ પાઈ દઈએ.
અમુક અમુક પાકલ જમરૂ હોય.
એ બાજુ નહીં, આ બાજુ છે. અહીં છે પાકલ એક, જો અહીંયા અહીંયા જરૂર જરૂર.
આ પોપટડી ખાઈ જાય, પોપટી ખાઈ જાય, પોપટી ખાઈ જાય જમરૂ.
હમે છે બોલા પણ ભાંગી ન નાખતા ડાળ.
મસ્ત.
ઈ નહીં, ઓલી બાજુ સર, ઓલી બાજુ સહી, ઓલું ઓલું. હા.
એ તો ખાસ તાર.
ખાઈ ગયેલા છે જો, છે ને, જો લાલ નીકળ્યું જો. આપણને ખબર જ હોય એ પાકી ગયેલું છે એમ. પાછા સરી હારે છે જો, ચક્કુ હારે રાખે છે. અને આપણે છે ને એ દૂધી તોડવાની છે, તેલ આવ્યા કા. અહીંયા એક પડી હતી પણ પોપિયાને એવું સુધારવાનું હોય એટલે એક વાડીએ પડી રહેવા દી. ચલો ફેમિલી, કેવું મસ્ત છે જો. તો ફેમિલી અત્યારે છે ને આપણે હવે બે કેરા જ રાસે પાવાના જો અહીંયા આ બાજુ. અને ઉછન પપ્પા છે ને નાકા મળે છે, ઈ કે તું ઓલી બાજુ ધ્યાન રાખ ને તો હું નાકા મળતો જાઉં. અને ઉત્સવભાઈ છે ને અમારા હારે હોય ને એટલે આવી રીતના ગાંઠિયા છે ને ખેંચી ખેંચીને એને છે ને એને મજા આવે, હારો ગાંઠિયો ભાળે ને એટલે ખેંચી લે એમ કે મમ્મી જો આપણે આવા ગાંઠિયા થઈ ગયા. અને આનો કલર આવો કેમ છે એ ફેમિલી જે ખેતી કરતા હોય એને તો ખબર જ હોય કે આવો કેમ છે કલર. એટલે કે આપણે છે ને માયકો છે અને માયકાનો કલર છે ને આવો જ હોય ધૂંધળો. અને બાકી ફેમિલી દેશી ડુંગળી ને એવું હોય એનો કલર બહુ એકદમ રેડ કલર હોય અને ઘાટો કલર હોય. અને આ છે ને માયકાનો કલર તો આવો જ હોય મસ્તીનો. અને અમુક કલર તો પાછો હાવ આપણી હાડી જેખો હોય, માયકો ડુંગળી હોય એનો કલર હાવ આપણી હાડી જેખો જ હોય. અને ભાવ છે ને એનો જ આપે અત્યારે એમ કે આપણે જોઈ છીએ ફોનમાં એટલે. અને બાકી ફેમિલી છે ને હવે આપણે દૂધી ફટાફટ ઉતારવાની છે, પણ હવે બે કેરા પી જાય ને પછી જાય દૂધી ઉતારવા. તો ફેમિલી આપણે છે ને ફાઇનલી ડિસ્ચાર્જ કરી લીધું છે કે તુરિયા ઉતારી આવી. તુરિયા કહેવાય છે આ તુરિયા ક્યારના જોઈ છે ને એટલે.
એટલે કે દૂધી ઉતારી આવી ફેમિલી. અને જો અત્યારે સાયો કેવો મસ્તીનો આવ્યો છે. આજ છે ને સાયો ગમે છે, હું કે થોડી થોડી તબિયત છે ને આપણી સેન્સ થવા માંડી છે. અને બાકી ફેમિલી, તુરિયા કેટલા આવ્યા એ તો તમને કાયમ કાયમ મારે હું બતાવવું. અને હવે કાંઈ છે ને 2 દિવસ સુધી આ વાડીએ આવવું નથી. હવે આપણે ઝાર જે મને એમ થયું હતું ફરીવાર વાવવી જોશે, પણ મસ્તીની ઉગી ગઈ છે. અને તુરિયા બાકી મસ્ત આવ્યા છે, પણ હવે બતાવશું આપણે જ્યારે ઉતારશું ને ત્યારે. ફેમિલી, આવે છે ને એક કેર જ રહેશે. ઉચન પપ્પા કે હું મરડી લઈશ અને તું જા. અને જો હવે તુરિયા છે ને આવી રીતના થઈ ગયા છે મોટા મોટા મસ્તીના. તો એવું છે ફેમિલી. અને અત્યારે આપણે છે ને હવે ફટાફટ જઈ. અને અત્યારે જો હા આપ છે ને એકદમ ચોખ્ખો થઈ ગયો છે મસ્તીનો. કહેતા કે 18 ને 19 વાવાઝોડાની આગાહી છે, પણ હવે લગભગ તો નહીં આવે, નહીંતર તો એની શક્યતા છે ને તરત જ બતાય. ફેમિલી, એક જ છે સીતાફળ, હવે જો કવડું છે મસ્તીનું. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ દૂધીના વેલામાં અને એક જ વેલો છે ફેમિલી, પણ દૂધી આમાં તડકાની બતાય તો ભલે, નહીંતર દૂધી તો છે ને વન નંબર છે આમાં. હવે મંડી ઉતારવા, કેટલી ઉતરે એ જોઈએ હમણાં. ચાલો ફેમિલી, લાટ બધી દૂધી આપણે તોડવાની હતી, પણ જો બધી આવી રીતે બગાડી નાખી છે ઉંદરે, એટલે એવી કાંઈ હવે તોડાય નહીં. અને દૂધી હતી તો લાટ, પણ ફેમિલી છે ને બધી બગાડી નાખી છે ઓલી બાજુ, નહીંતર જો વેલો કેવડો છે. તો હારામ હારી છે ને આ ત્રણ દૂધી અહીંયા મેકી, હવે ઓલી બાજુ જાય છે. કેવી કૂણી માખણ છે દૂધી, પણ હવે રેવા ન દે ઉંદર. આ છે ને પાંદડાની નીચે છે ને એ જ રહેવા દીધી છે, તો તોડી લઈ ફટાફટ. ઓલી બાજુ પડી છે અને લાટ બધી તો ખાઈ ગયા છે ઉંદર. ફેમિલી, આવી રીતની ખાઈ ગયા ને દૂધી, તો પછી કાંઈ એવી તો ન જ આપણે ઉતારાય. આપણે માર્કેટમાં લઈ જવાની હોય તો એવી ન ઉતારાય ફેમિલી, નકર પાંદે પાંદે દૂધી આવેલી છે. પણ કોઈ વાંધો નહીં, આપણી ભાગમાં હોય ને એટલું જ થાય, નથી કહેતા. નહીંતર વેલો છે ને એવો નરવો છે ને એની વાત જ નહીં કરવાની. અને ઉતારી લીધું ને પછી આપણે છે ને કોથમરી મસ્ત મજાની તોડી લીધી છે. જો એટલી દૂધી નીકળી ફેમિલી, નહીંતર હું કહેતી એમ એક પોટકું નીકળશે જ તે, પણ કોઈ વાંધો નહીં. બાકી આમાં હજી છે જ તે, પણ છે ને રહેવા ન દે આમાં ઉંદર છે ને. આમ તમે દર જોઈ લો, મોટા મોટા દર છે આમાં હજી, તો કોઈ વાંધો નહીં ફેમિલી.
તો ચાલો ફેમિલી, આપણે છે ને અડધી તો આમાં છે, પણ એટલી છે ને આપણે થમલાન માટે ફોટો પાડવો છે ને એટલે એટલી દૂધી હાથમાં લઈ લીધી છે. અને દૂધી કેટલી નરવી ઉતરે ને એની તો કાંઈ વાત જ નહીં કરવાની, મસ્ત મજાની. અને આપણને એમ થાય કે આપણે છે ને હલવો બનાવી નાખવો એવી દૂધી નીકળે, સરસ મજાની. બાકી જો અહીંયા પડી છે. તો ચાલો હવે બાંધી લઈએ ફટાફટ અને નીકળીએ હવે ઘર તરફ. અત્યારે 12 વાગી ગયા, 12:17 થઈ ગઈ છે. તો ભાગી ઘરે હવે ફટાફટ. તો ફેમિલી, વાગી ગયા છે 4 અને આપણે વૈયા છીએ આ વાડીએ. અને આ વાડીએ છે ને ફેમિલી, આપણે ઝાર વાવી છે ને એને પરમ દિવસ પાય છે. તો આ વાડીએ તે એવી શક્યતા છે કે ઉગે કે ન ઉગે. એમાં એવું છે કે પહેલાં આપણે વાવી હતી ને તે ત્રણ વળ ઉગી ગયું, પછી પાય જ નથી. 10 દિવસ સુધી કંઈ એમાં ઉગી જશે. અને આ ઝાર છે ને 15 દિવસની થઈ ગઈ. પછી કાલની પરમ દિવસ પાણ પાયું, હજી ઝાર અંદર પડી છે. તો હવે જોઈ 2 દિવસ પછી ઉગે કે ન ઉગે એમ. તો ચાલો ફેમિલી, આપણે છે ને વાડીમાં જો પહોંચી ગયા છીએ ને લઈ લીધું છે બે ગાંહડી ખડ. અને બાકી ફેમિલી, આ તુર છે ને આપણે ખેહી નાખવામાં આવશે, પણ અત્યારે ફાલ કેવો સારો આવ્યો, મસ્તીનો આવ્યો ફાલ. પણ આ તુવેર છે ને આપણે આ બધું કાઢવું પડશે, કપા હાંધો બગડી ગયો એટલે વીણી. તો આ તુર તો કોને ખબર રે તો કા ન રે ને આ. આમ તો જો કેટલો ફાલ આવ્યો મસ્તીનો, એક નંબર ફાલ આવ્યો. બધું ખરી ગયું હતું પણ પાછો ફાલ આવી ગયો કા?
પાછો ફાલ આવી ગયો તો વરસાદ થઈ ગયો.
આ ફાલ બહુ મસ્તીનો આવ્યો હવે. અને વરસાદમાં બધું ખરી ગયું હતું નકર. તો ફેમિલી, હવે છે ને આપણે અહીંયા કંઈ ઝાઝો વિડીયો બનાવશું નહીં, હવે જવું છે ઘરે. તો ચાલો ફેમિલી, ફટાફટ જાય ઘરે. અને વાગી ગયા છે 5 વાગી ગયા છે. તો હાલો જાય ઘરે, ચા પાણી પીને આવ્યા હતા કા?
હા.
તો હાલો જાય ઘરે અને પોટકું સડાવી લઈએ. આ પોટકું તો મારે લેવાનું છે. હાલો ત્યારે થેલીને એવું પછી લઈ લઈએ. ત્રીજો હાથમાં ગયો છે.